મનરેગા કાયદાના મૂળ અધિકાર આધારિત સ્વરૂપનું રક્ષણ કરવા કોંગ્રેસ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. હજારોની સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તાઓ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. થરાદ રેફરલ ખાતે ચાર રસ્તા પર કાર્યકર્તાઓ દ્વારા રસ્તા રોકી ચક્કાજામ કરવામાં આવ્યો. સર્કિટ હાઉસ બહાર મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ દ્વારા નારા બોલાવી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. કોંગ્રેસના કાર્યકર્તાઓ સહિત જિલ્લા પ્રમુખ ગુલાબસિંહ રાજપૂત અને કોંગ્રેસના નેતાઓ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. vavtharad જેવા પછાત અને આદિવાસી વસ્તી ધરાવતા જિલ્લા માટે મનરેગા આશીર્વાદ સમાન છે. તેનું રક્ષણ કરવા માટે કેન્દ્ર સરકાર સુધી રજૂઆત પહોંચાડવા માંગ કરવામાં આવી.
એ ગરીબોને રોજગારી આપવા માટેની યોજના. કેન્દ્ર સરકાર જ્યારે યુપીએની હતી એ ટાઈમે દેશના લોકોને 100 દિવસની રોજગારી મળે એના માટે કરીને ગાંધીજીના નામથી મનરેગા યોજના ચાલુ કરવામાં આવી હતી અને સીધું કરોડોનું બજેટ એ ગ્રામ પંચાયતોને સીધું આપવામાં આવતું હતું. રોજગારી સાથે સાથે જે લોકો માઇગ્રેશન કરીને બહાર મજૂરી અર્થે જતા એમને પણ ઘરના આંગણે રોજગારી મળી રહે અને જે તે વિસ્તારનું ડેવલપિંગ કામો પણ થાય, જેથી કરીને એની અંદર 60-40નો રેશિયો એ વખતે રાખવામાં આવ્યો હતો. વર્તમાન સમયમાં સરકારને નવી યોજનાઓ ચાલુ કરવામાં રસ નથી, પણ જે કોંગ્રેસની સરકારે યોજનાઓ લોકો માટે ચાલુ કરી, ક્યાંક એના નામ બદલવાના કે ક્યાંક એમને બંધ કરવાની આ જે માનસિકતા છે અને વર્તમાન સમયમાં લોકસભામાં બિલ લાવીને ગાંધીજીનું નામ બદલીને એમણે જી રામજી નામની યોજના કરીને એક ગાંધીજીનું પણ અપમાન કર્યું છે.